દાખલો છે, નીચે આપેલ સમાંતર શ્રેણી માટે માગ્યા પ્રમાણે સરવાળો શોધો. તો અહીં લખ્યું છે ભાઈ 2, 7, 12, ડેશ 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 10 પદ સુધી શું શોધવાનું છે તમારે? સરવાળો. એટલે કેટલા પદોનો સરવાળો શોધવાનો છે? 10. તો હવે અહીંયા કહી દીધું કે 10 પદોનો સરવાળો શોધો. આપણા મનમાં એટલું ક્લિયર હોવું પડે કે ભાઈ 10 પદોનો સરવાળો ગોતવાનો છે આપણે. હવે 10 પદોનો સરવાળાની વાત છે એટલે આપણને ખબર પડી કે ભાઈ એક નંબરથી ચાલુ થયું હશે, આ નંબર 1 હશે. આપણી ભાષામાં કહીએ છીએ રોલ નંબર 1, પછી આવડો રોલ નંબર કોણ છે? 2, આ રોલ નંબર 3, એમ ડેશ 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 સુધી આ 10 સુધી. એટલે આ રોલ નંબર 1 વ્યક્તિ જે છે એ વ્યક્તિ આ છે, પણ એનો નંબર 1, ઘર નંબર 1 છે, એમાં રહે છે કોણ? તો કે બે નંબરના ભાઈ રહે છે. એમ 2 નંબર, એટલે 10 મકાન થયા. 10 મકાનમાં રહેવા વાળા કોણ હોય? તો કે અલગ અલગ. ક્લિયર થયું? તો ઈ હું એમ કહું પેલું પેલું એટલે એનો ઘર નંબર, રોલ નંબર થયો. અને એ વ્યક્તિ કહું કે એમાં કોણ રહે છે, તો એ કોણ રહે છે? 2. હા, ક્લિયર થઈ ગયું? ઓકે, હવે આપણને એટલું ક્લિયર થઈ ગયા પછી એમાં આપણને ખબર પડવી પડે કે સૂત્ર કયું વાપરવું પડે. ચાલો, કયું સૂત્ર વાપરશું? કોણ કહે છે કયું સૂત્ર? આપણને સૂત્ર ખાસ યાદ રહેવું પડે. અમારે એક ભાઈ કહે છે, મેં એને કીધું સૂત્ર મોઢે કરીને આવવાનું. બોલો. હા, બોલો.
SN
SN SN બરાબર,
બરાબર n ના છેદમાં 2 2a વત્તા
મેં લખી નાખ્યું. ઓકે, SN બરાબર n by 2 કૌંસમાં 2a plus n minus 1 into d. Okay, આ SN નો મતલબ શું? પેલા આપણને ક્લિયર હોવો પડે. SN નો મતલબ શું? બોલો, તને પૂછે.
SN એટલે કે છેલ્લું પદ.
ખોટી વાત, ત્યાં જ આપણી સમજણ પડતી ભગત.
પદનો સરવાળો.
n પદોનો સરવાળો, એટલે અહીંયા કોણ છે? n પદોનો સરવાળો. આ n પદોનો સરવાળો આપણે ગોતવા જઈ રહ્યા છીએ. ઓકે, તો હવે આપણે માટે અહીંયા કોણ છે? તો કે 10 પદ છે. તો અહીંયા સૂત્ર મૂકતા સમજતા જશું. SN બરાબર n by 2 કૌંસમાં 2a plus n minus 1 into d કૌંસ પૂરો. તો અહીંયા આપણી પાસે 10 પદોનો સરવાળો છે, એટલે આપણે બોલીએ છીએ n પદોનો સરવાળો, એટલે આપણે શું લખવું પડે અહીંયા? S10 લખાઈ ગયું. હવે અહીંયા જે n આવ્યું એ શું છે? તો કે અહીંયા જે તમે n પદો લ્યો છો, n પદો, એ n અહીંયા લેવાનો આવશે. રેડી? તો આપણી પાસે ટોટલ પદ કેટલા છે? 10. એટલે 10 ના છેદમાં 2 કૌંસમાં 2 ગુણ્યા a, a એટલે કોણ? આપણને એ ખ્યાલ હોવો પડે. બોલો ભાઈ. પ્રથમ પદ. પ્રથમ પદ એટલે આપણી માટે પ્રથમ પદ કોણ આપ્યો છે? તો 2 મૂકી દઉં, વત્તા n બરાબર કોણ આપવામાં આવ્યું છે? 10. કેમ 10 ભાઈ?
સરવાળો છે.
સરવાળો શોધવાનો છે, તમે ક્લિયર રહેજો. એન એટલે શું છે? ઘર નંબર છે. તો સરવાળો ક્યાં આપ્યો છે? આમાં શોધવાનો છે. એન એટલે ટોટલ ઘર નંબર. ટોટલ ઘર નંબર કેટલા છે? 10. કેટલા છે? તો અહીંયા કેટલા લખું? 10 માઇનસ 1 અને ડી બરાબર, તો કે સર એ તો શોધવાનું છે. તો શોધવા માટેનું શું કરવાનું? તો કે બાજુમાં એક લીટી કરી દેવાની અને બાજુમાં શોધવું પડે. તો ડી શોધવા માટે આપણને ક્લિયર હોવું પડે કે ડી નું સૂત્ર શું છે. જો આપણને ખબર હતી કે ભાઈ પદોનો સરવાળો ગોતી લીધો તો ગોતવા માટે આ સૂત્ર હોય, પણ સૂત્રની અંદર કંઈક વસ્તુ ઘટતી હોય તો આપણે પહેલા જોઈ લેવું પડે. તો કે એ બરાબર કોણ આપ્યું છે? 2. પછી ડી બરાબર શું થાય? A2 minus A1. તો ડી બરાબર A2 minus A1. A2 એટલે શું થાય? બોલ ભાઈ. બીજું પદ. બીજું પદ કોણ છે અહીંયા? 7. 7 માઇનસ 2, તો 7 માઇનસ 2 કેટલા થાય? તો ડી બરાબર કેટલા મળે આપણને? 5. એટલે ડી બરાબર આપણને 5 મૂકી, વેલ્યુ અહીં મૂકી દઉં. તો અહીં મૂકી દીધા 5, કૌંસ પૂરો. ઓકે, 10 માં 10 ભાગ્યા 2 એટલે કેટલા આવશે? 5. આમ આવડે ને? ઓકે, 2 દુ 4 વત્તા 10 માઇનસ 1 9, કૌંસમાં કેટલા આપ્યા? 5. ક્લિયર? આ 5 હજી આમ જ રહે, સીધો ગુણાકાર ન કરી દેવા, પેલા હજી આનો સાદું રૂપ આપી દેવાનો. 4 ના 4 વત્તા ના વત્તા 9 પંચા 45, 5 ના 5, 45 વત્તા 5 49 ગુણ્યા 5. ઈ મારે નહીં કરવાનું, તમારે કરવાનું. હલો ફટાફટ. કેટલા? 245. બાકીના કરવાનો હો. દાખલાની પ્રેક્ટિસ હારો હારે જ કરવાની તો જ થશે. 245 મળ્યા આપણને. કેટલા મળ્યા? હવે 245 શું છે એ આપણને વર્ણવતા આવડવું પડે તો આપણને ક્લિયર થાય. બોલો મિત્તલબેન, 245 શું છે? હે, દસમું પદ તો છે જ. દસમું પદ 10 જ છે. હું પૂછી છે જ, કહેવાનું નથી એમનું આગળ. બોલો ચાહત.
સરવાળો.
કોનો? મારો તારો?
નહીં, આ બધા પદો.
બધા પદો એટલે બધા કેટલા? 10 પદો. કેટલા પદો? 10. આપેલી શ્રેણી જે છે એ શ્રેણીમાં 10 પદોનો સરવાળો કેટલો આપવામાં આવ્યો છે? 245. કેટલો આપવામાં આવ્યો છે? 245. આ આપણને ક્લિયર હોવું પડે કે ભાઈ આ પ્રમાણે જ આવે. ધારો કે અહીંયા તમને શ્રેણી આપવામાં આવી છે, આ શ્રેણી, એ શ્રેણી પહેલું પદ કોણ આપ્યું? 2. પછી કોણ આપ્યું? 7. પછી કોણ આપ્યું? પછી કોણ આપ્યું? તો કે શોધવાનું. જો આપણને શોધવાનું કે તો એ શોધી લેવાનું, પણ આપણને એ કીધું નથી, આપણને એટલું જ કામ કરવાનું કીધું છે. તો આપણને પહેલું કામ શું આવડવું પડે? આ સૂત્ર. આ સૂત્ર આવડી જાય તો આપણને મજા પડી જાય. સૂત્ર આવડ્યા પછી એની સમજણ હોવી પડે. એની સમજણ એ તમને આપવામાં આવી છે. શું? તો કે એસએન એટલે એન પદોનો સરવાળો. ક્લિયર? કેટલા પદોનો સરવાળો? એન. એન પદોનો સરવાળો સૂત્ર આવ્યું n/2 કૌંસમાં 2a plus n minus 1 into d. જ્યાં જ્યાં એન વપરાય ત્યાં શું લખાય ભગત? એન શું છે? 10 થોડું આવશે બધી જગ્યાએ. એન એટલે શું? કેટલા પદ છે તમારી પાસે? 10 પદ છે.
ઓકે, તો જવાબ આવી ગયો. ચલો નેક્સ્ટ આગળ વધીએ. હવે અહીંયા કીધું છે કે ભાઈ -37, -33, -29, ડેશ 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 12 પદ સુધી શું શોધવાનું છે? સરવાળો. આ 12 પદ જે છે લખ્યું છે અહીંયા 12 પદ આટલું, આ ઈ શું છે? 12 પદ સુધી લખ્યું છે એ શું છે? તમને રકમ આપી છે, પદ નથી આપ્યું. શું નથી આપ્યું? પદ નથી આપ્યું. 12 પદ સુધી એટલે આપણે પહેલું કામ શું કરવાનું? સૂત્ર મૂકવાનું. શું મૂકવાનું? કયું સૂત્ર મૂકવું? SN બરાબર હું બોલ?
N by 2 કૌંસમાં 2a plus n minus 1 into d.
2a plus n minus 1 into d. હવે જોઈ લેવાનું આમાં આપણી પાસે ઘટતું પદ કેટલા કેટલા છે, તો કે પહેલા જોઈ લઈએ આપણે. A બરાબર કેટલા છે? A બરાબર -37. D બરાબર મારે ગોતવું હોય તો શું કરવું પડે? -33 માઇનસ -37. આ ખાસ સમજવાનું. રેડી? ઓકે, આ -33 ના -33, માઇનસ માઇનસ પ્લસ 37 થાય. ભગત આની શું કરશું? સરવાળો બાદબાકી. કેમ બાદબાકી બેન? વિરુદ્ધ નિશાની એટલે આપણે શું થાય? બાદબાકી. એટલે હવે ક્લિયર હોવું પડે હો. ચાલો, વિરુદ્ધ નિશાની એટલે શું કરીએ? બાદબાકી. તો 33 માંથી 37 જાય તો કેટલા વધે? 4. ડી બરાબર મતલબ જવાબ આવ્યો આપણી પાસે 4. ક્લિયર થયો એટલો? ઓકે, ડી બરાબર 4 મળી ગયા આપણને. હવે ડી એ ને ડી મળી ગયા. જો અહીં એ વપરાવાનો છે ડી વપરાવાનો છે, તો હવે આગળ નેક્સ્ટ શું જરૂરિયાત પડે આપણી પાસે? એન. તો એન છે મારી પાસે. અહીંયા રકમની અંદર જ તમને આપી દીધું છે કે 12મા પદ સુધી, તો એન બરાબર આપણને આપી દીધું છે. કેટલું આપ્યું છે? 12. ઓલામાં કેટલા પદ સુધી હતું? રેડી? તો આની સૂત્ર આગળ વધારીએ. એન બરાબર કેટલા મૂકું? 12. તો અહીંયા શું લખાય? એસ 12 લખું કે ન લખું? ખબર પડે છે ને? એસ 12. તો અહીં કેટલા લખું? 12 ના છેદમાં 2 કૌંસમાં 2 ગુણ્યા એ બરાબર કેટલા બોલ ભાઈ? -37. તૈયાર રહેજો, ગમે એનો વારો આવશે. -37 વત્તા ના વત્તા એન બરાબર કેટલા બોલ ભાઈ? 12. 12 માઇનસ 1 કેટલા થાય? 11. ડાયરેક્ટ લખી નાખ્યું. હવે મેં 12 માંથી 1 જાય તો કેટલા વધે? 11. ડી બરાબર કેટલા? 4. અહીં 4 આપ્યા છે તો કે 4 લખી નાખી. કૌંસ શું કરી નાખીએ? પૂરો. 12 અને 2, 2 6 12 થાય. 6 કૌંસમાં 37 ગુણ્યા 2. ચલો કરો ફટાફટ. પણ કેવા? 74 -74 અને વત્તા 11 ચોક 44. ચાલો આનું શું થશે ત્રિવેણી બેન? આનું શું થાય? આનો બાદબાકી કરો, બાદબાકી. હાલો ફટાફટ. 6 કૌંસમાં -30 ગુણાકાર આ ગુણાકાર કરવા બેસાય નહીં, આપણને ક્લિયર ખબર પડવી પડે કે શું થાય. તો કે ભાઈ 6 તેરી કેટલા થાય? 18, પણ કેટલા થાય? માઇનસ 180. તો 12 પદોનો સરવાળો કરવામાં આવે આ શ્રેણીનો આગળ જતા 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 તો જવાબ કેટલો આવે? માઇનસ 100. ઓકે, એટલે એમ આપણને નો ખબર પડતી હોય ને શરૂઆત હોય ત્યારે શું કરવાનું? તો કે લખવાનું કે 12 પદોનો સરવાળો. આટલું મૂકીને મૂકી નહીં દેવાનું. આપણે દર વખતે શું કરીએ? આટલું મૂકી દઈએ ને આપણને નથી આવડતું, એનું કારણ જ આ છે. ભલે ને ગુજરાતી બોર્ડમાં લખવા નથી, પણ આ સમજવા માટે આપણા માઇન્ડમાં સેટ કરવા માટે લખવું પડે કે 12 પદ સુધીનો સરવાળો કેટલો થાય? માઇનસ 180 થાય. આટલું લખતા આપણને શું વાંધો આવે? દરેક વખતે લખવાનું, જ્યારે શરૂઆત હોય ન આવડતું હોય ને ત્યારે. પછી વારા ઘડીએ લખ લખ કરવાની જરૂર નથી, તમને ક્લિયર થઈ જાય પછી ઓકે. પણ આપણને છે ને ઓલા કે ને કે વેમમાં આવી જાય. સર એકવાર દાખલો ગણાવે કે હાલો આપણને આવડે, બધું જ આવડે. આવડે કે ન આવડે? ઈ કે એમ આવડે, પણ હાલો પરીક્ષામાં જ નથી આવડતું. તો ચાલો, આમાં કોઈને તકલીફ? કોઈને તકલીફ છે? નથી. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. ચલો આ દાખલો કેટલાને આવડે? આ દાખલો આવડતું હોય એવા કેટલા? 0.6, 1.7, 2.8, 100 પદ સુધીનો સરવાળો શોધવાનો છે. બોલો મિત્તલબેન, શું કરશું? સૌથી પહેલા એ બરાબર કેટલા આપવામાં આવ્યા? 0.6. ચાલો ડી બરાબર ગોતો. હાલ તારે બોલવાનું છે અહીંયા. ડી બરાબર શું કરવાનું? A2 minus A1. Perfect. A2 minus A1 સૂત્ર લખાણું. A2 બરાબર વેલ્યુ બોલો. 0.1.7. ઉતાવળ ન કરવી, બી નો જવું. માઇનસ A1 બરાબર 0.6. હવે બાદ બાકી કર. લેવા આવ્યો છો? હમણાં ઉપર તમે આટો મારો એટલે હમણાં આવશે, છૂટી જશે. ચાલો ડી બરાબર 1.1 આવે છે? તારે આવ્યો જોતો એ નોટમાં? ઓકે ચાલો તો રેડી. અહીં હું થોડું ઘણું આમ તેમ નહીં કહું, કેમ કે આ ચેપ્ટર નો આવડતું હોય તો આ શું કરવું પડે, થોડુંક પરફેક્ટ થવું પડે ને. એ મળી ગયો, ડી મળી ગયો. હવે આપણી પાસે શું હોવું જોઈએ આપણા સૂત્રની અંદર? એન. તો કે એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં 2a plus n minus 1 into d. Ready કે નો રેડી? ઓકે, તો એન બાય ટુ, એન બરાબર કેટલા થાય? કોઈ બોલતા નહીં, ભગત બોલશે. અલા શું કહેવાય, અમારે ભાઈ બોલશે.
બરાબર 100 પદ આપ્યા.
કેમ 100 પદ આપ્યા છે એવું તને કેમ ખબર પડી? રકમમાં લખ્યું એટલે એન બરાબર કેટલા આપવામાં આવ્યા છે અહીંયા? 100. આ 100 આપણને એક સરખા દાખલા છે ને એટલે ફટ કરતી ખબર પડી જાય કે આ 100 છે. અહીંયા સર પાસે કરાવી લે. હા n બરાબર કેટલા આપવામાં આવ્યા? 100. તો 100 ના છેદમાં કેટલા મૂકવું? 2. કૌંસમાં 2 ગુણ્યા a બરાબર કેટલા? 0.6 વત્તા n બરાબર કેટલા આપ્યા? 100. 100 માઇનસ 1 અને d બરાબર કેટલા આવ્યા? 1.1. કૌંસ પૂરો. 50 આવશે અહીંયા, કૌંસના કૌંસ. હવે આનો ગુણાકાર કરવા બેહવાનું નહીં ક્યારે. આજુ નવી વસ્તુ શીખવાડો એટલે ખબર જ હોય, પણ ધ્યાન રાખજો જેને ન ખબર હોય. આ પોઈન્ટ વાળો ગુણાકાર આવે તો પોઈન્ટ ને ભૂલી જવાનો ઘડી. શું કરવાનો? પોઈન્ટ ને. તો વધ્યા કેટલા? 6. 6 દુ 12. હવે પાછો પોઈન્ટ ને યાદ કરો. પોઈન્ટ એક અંક પછી છે તો એક અંક પછી પોઈન્ટ મૂકી દો, એટલે 1.2 વત્તા ના વત્તા આ કેટલા છે? 99. 99 ગુણ્યા 1.1 આપ્યું છે, તો 99 ગુણ્યા 11 કરવાના. હવે ફટાફટ પછી પોઈન્ટ યાદ કરવાનો.
10 89.
10 89, 10 89. હવે પોઈન્ટ યાદ કરો, એક અંક પછી પોઈન્ટ એટલે 108.9. રેડી? હવે તો કે 50 ના 50, 1.2 વત્તા 108.9 કરો. જેને નો આવડતું એને શીખવાડ દો. જો અહીં ધ્યાન રાખજો કે 1.2 છે તો આ 1.2 લખ્યું. હવે પોઈન્ટ ની નીચે પોઈન્ટ આવવો પડે, મતલબ આ પોઈન્ટ 108 પછી પોઈન્ટ જે છે તો અહીંયા પોઈન્ટ એક પોઈન્ટ ના પોઈન્ટ. આ બાજુ કોણ છે? 8. એની આ બાજુ કોણ છે? 0. એની આ બાજુ કોણ છે? 1. ઓલી બાજુ કોણ છે? 9. તો આ પ્રમાણે મૂક્યું. બાકીનું સ્થાન હોય અહીંયા હું મૂકી દો 0 0 0. હવે તમને સરવાળો કરતા આવડવો પડે. કેટલા? 110.1. હવે બેનો ગુણાકાર કરવાનો. 110.1 ની અંદર એ પાંચડો મીંડું ઘડીક વાર ભૂલી જવાનું, પોઈન્ટ ભૂલી જવાનો અને ગુણાકાર કરી દેવાનો. એટલે 1101 ગુણ્યા 5 કરવાના.
5505.
1101 ગુણ્યા કેટલા કરવાના? 5. ચાલો કેટલો જવાબ આવે?
5505.
અલે કર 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 તો જ મેથ્સ આવડશે, બાકી બીજા જવાબ આવે ને આપણે બેઠા રહ્યું તો નહીં આવે. રેડી? પેલા ગુણાકાર કરો. હવે મીંડું યાદ કરો તો એક મીંડું મૂકી દઈએ પાછળ અને એક પોઈન્ટ યાદ કરો તો પાછો એક પોઈન્ટ કાપો, એટલે જવાબ આપણો કેટલો? 5505. જવાબ કેટલો આવ્યો? 5505. અને આ કોણ હતું? SN. કોણ હતું આપણા માટે? SN હતું. પણ એ SN એટલે શું છે? N બરાબર કેટલા છે આપણી પાસે? 100. તો અહીંયા આપણે જવાબ લખવો હોય તો 100 પદોનો સરવાળો અહીંયા આપણી પાસે લખવું હોય આમ, ધારો કે SN બરાબર, તો અહીંયા S100 લખી નાખું. તો આને ગુજરાતીમાં લખવું હોય તો શું લખાય ભાઈ? આનો જવાબ તરીકે હમણાં મેં લખાવ્યું એ પ્રમાણે,
આપેલ પદોનો સરવાળો.
હા, આપેલ પદો વળી 100 પદોનો સરવાળો, 100 પદોનો સરવાળો કેટલો મળે છે? 5505. આ જવાબ મળે છે.
તો કોઈ પણ દાખલો આપે, સરવાળો શોધવાનો દાખલો આવો હશે જ, અને એમાંય લોચો મારીને આવો તો તકલીફ. આવા આ તો હેલ્લા દાખલા છે, આ આવડે તો પછી આગળના પાછળના, મતલબ પાછળના અઘરા દાખલા આવડશે. હવે આમાં જ તમે લોચા મારતા હોય તો નહીં આવડે. હવે આ દાખલા નો આવડતા એવા કેટલા? બધાને આવડે? બધા હોશિયાર થઈ ગયો. ચલો નેક્સ્ટ આગળ વધીએ તો.